No Drugs in Surat City અભિયાન સુરત પોલીસ ચલાવી રહી છે, ત્યારે રાંદેર પોલીસ મથકના પીઆઈ અતુલ સોનારાની આગેવાનીમાં પેટ્રોલિંગ કરી રહેલી રાંદેર પોલીસ મથકના એએસઆઈ મોહસિન હુસેન સૈયદ તથા વિષ્ણુભાઈ પ્રભાતભાઈનાએ એવી બાતમી મળી હતી કે જિલ્લાની બ્રિજ પાસે ફજલ એપાર્ટમેન્ટ સામે એમડી ડ્રગ્સ સાથે ત્રણ ઇસમો ઊભા છે. જે માહિતીના આધારે રાંદેર પોલીસે ત્યાં વોચ ગોઠવી ત્યાંથી મહિધરપુરા ભવાનીવડ પાસે આવેલ હરિપુરા ખાતે રહેતા સુલેમાન ઉર્ફે એસ કે ફારૂક કારવા, ગોપીપુરા મુમનાવાડ ખાતે રહેતા જાવીદ ઉર્ફે ગુડ્ડુ શેખ અને અકબર શહીદના ટેકરા ખાતે રહેતા એજાજ સૈયદને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીઓને ઝડપી લેતા તેઓ પાસેથી ત્રણ લાખ તેતાલીસ હજારનો એમડી ડ્રગ્સ, સાઠ હજારથી વધુની રોકડ, બે મોપેડ, મોબાઈલ સહિત છ લાખ સાત હજારથી વધુની મત્તા પોલીસે કબજે કરી છે. તો એમડી ડ્રગ્સ મુંબઈના સાંતાક્રુઝ ડેપો પાસે મૂસા નામના ઈસમ પાસેથી એમડી ડ્રગ્સ વેચવા માટે લાવ્યા હોવાની કબૂલાત કરી હતી.
આજરોજ રાંદેર પોલીસ સ્ટેશન દ્વારા નાર્કોટિક્સ એક્ટ અન્વયે એક ગુનો દાખલ કરવામાં આવેલો છે. એમાં ત્રણ આરોપી અટક કરવામાં આવેલ છે, જેના નામ છે અ, સુલેમાન ઉર્ફે એસ કે ફારૂક, બીજો એક આરોપી છે મોહમ્મદ જાવેદ ઉર્ફે ગુડ્ડુ મોહમ્મદ જુબેર અને ત્રીજો આરોપી છે એજાજ અયુબ શેખ. એ અ, સલાબતપુરા અને અ, મૈદરપુરાની હદમાં રહેવાવાળા ઈસમો છે. રાંદેર પોલીસ સ્ટેશનને માહિતી મળેલી હતી કે આ લોકો નાનો છૂટક જથ્થો લાવી અને અ, માણસોને વેચે છે. એ આધારે એમણે અ, જિલ્લાની બ્રિજ પાસે ધર્મોરા સર્કલ છે ત્યાં આગળ ચેક કરતાં આ ત્રણ ઈસમો મળી આવેલા અને એમને ચેક કરતાં એમની પાસેથી ખિસ્સામાંથી આ ચોત્રીસ ગ્રામ જેટલો મેફેડ્રોન ડ્રગ્સનો અ, જથ્થો મળી આવેલ તથા બે મોપેડ વાહન એ ગુનાના કામે અને સાહીઠ હજાર રૂપિયાની આસપાસ રોકડ રકમ એટલું ગુનાના કામે સીઝ કરવામાં આવેલો છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બાબતે એ લોકો મૂળ જથ્થો ક્યાંથી લાવેલા હતા એ અંગેની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
હાલ તો રાંદેર પોલીસે લાખોનું એમડી ડ્રગ્સ સપ્લાય થાય તે પહેલાં જ ત્રણ ડીલરોને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. તો ઝડપાયેલાઓમાંથી એક આરોપી પાસેથી રાજકીય પક્ષનો આઈડી કાર્ડ પણ મળ્યો હોવાનું કહેવાય છે.